સાબરકાંઠાના પ્રાંતિજ ખાતે ભારે પવન અને વરસાદને લઈને ચાર જેટલા મકાનોની દિવાલ ધરાશયી થઈ ગઈ હતી. તેમજ પ્રાંતિજ બજાર વિસ્તારમાં આવેલ ગુજ્જરની પોળમાં રહેતા વયોવૃદ્ધ નિસહાય અંધ મહિલા કલાબેન પ્રવીણચંદ્ર પંડ્યાના મકાનના પાછળના ભાગની દિવાલ ધરાશયી થઈ હતી, જેમાં વયોવૃદ્ધ મહિલાનો આબાદ બચાવ થયો હતો. આ બાબતે સાંસદ શોભના બારૈયાએ સ્થળ મુલાકાત લીધી હતી અને પ્રાંતિજ નગરપાલિકાના કર્મચારી જતીન જોશીને બોલાવી તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવા માટે આદેશ આપ્યા હતા.
ભાઈ નગરપાલિકાના કારકુન છે, એમના દ્વારા સર્વે પણ થઈ ગયો છે. ઝડપથી એમને સહાય મળે એ માટેની અમે ચર્ચા કરી છે અને એ દિવાલનું, એ મકાનનું સર્વે કરીને અમે એમને આશ્વાસન આપ્યું છે કે જેમ બને તેમ તંત્ર દ્વારા ઝડપથી એનું મકાનનું દિવાલ છે એ સારી રીતે તૈયાર થાય અને બેન એમના મકાનમાં પાછા ફરે.